Bharat સરકાર દ્વારા CAA ને મંજૂરી આપી છે ત્યારે bangladesh, pakistan, afganistan સહિતના દેશોમાંથી આવતા લઘુમતીઓને ભારતીય નાગરિકતા સરળતાથી મળશે. તો વર્ષ 2014 પહેલા નાગરિકતા માટે અરજી કરનારને નાગરિકતા પ્રાપ્ત થશે અને વિસ્થાપિત નાગરિક સમિતિએ આ નિર્ણયને આવકાર આપ્યો છે અને જણાવ્યું છે કે ભારતમાં શરણાર્થી તરીકે શરણ લેનારને નાગરિકતા પ્રાપ્ત થશે. 10,000 જેટલા પરિવારો ગુજરાતમાં વિસ્થાપિત છે અને હિન્દુ વિસ્થાપિતોની નાગરિકતાનો પ્રશ્ન હલ થઈ જશે.
એવા પણ ઘણા બધા પરિવારો છે, એને જે બાકી વર્તમાન નીતિ નિયમો અંતર્ગત એના માટે પણ નાગરિકતા મેળવવા માટેના અનેક આપણે અત્યારે પ્રયાસો ચાલી રહ્યા છે કે જે અત્યારે 7 વર્ષનો, 14, 12 વર્ષના જે નિયમો છે એના અંતર્ગત નાગરિકતા મળી જશે. ગુજરાતમાં કોઈ પણ પ્રકારની સમસ્યા નિર્માણ થવાની નથી, કારણ કે આપણી gujarat સરકારનો ખૂબ હકારાત્મક વલણ હોવાના કારણે ખૂબ ઝડપી પ્રોસેસ થઈને આ નાગરિકતાનું કામ પૂર્ણ થઈ રહ્યું છે. આપણે જાણીએ છીએ કે મોરબીમાં જ હજી નાગરિકતા 13 લોકોને મળી, આપણા બધા ધ્યાનમાં આવ્યું છે.